તાપીમાં તુલસી પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તાપીના ડોલવણ તાલુકાના કણધા ગામ ખાતે આવેલ કાળા કાકર ડુંગરદેવ ખાતે તુલસી પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Story report by Vikas Shah, Tapi.
જય શ્રી રામ. સત્ય સનાતન હિન્દુ ધર્મ કી જય. આજરોજ 25મી તારીખે ડોલવણ ગામની અંદર અને કાળા કાકર ડુંગરના સાનિધ્યમાં પ્રાતસ્મરણીય આસારામજી બાપુની પ્રેરણાથી તુલસી પૂજનનો મહિમા અને કાર્યક્રમ થયો. સાથે સાથે ધર્મસભાનું પણ આયોજન થયું, જે ધર્મસભામાં ગુજરાત રાજ્યના નિવૃત્ત અધિકારી આઈજી શ્રી વંજારા સાહેબ તેમજ વ્યારા વિસ્તારના ગૌરક્ષક સેવક અને સંત શ્રી રવિદાસજી બાપુ તેમજ અભય બાપુ, પ્રદીપજી અને અન્ય સાધુ સંતો જોડાયા. તમામ સનાતન ધર્મીઓના સમુદાય સાથે અમે યતો ધર્મસ્તતો જય, કે જ્યાં ધર્મ હોય ત્યાં વિજય નિશ્ચિત છે. અને જે પણ આપણી આધ્યાત્મિક આસ્થાના કેન્દ્રો છે, જે પારંપરિક રીતે જેનું પૂજન થતું આવ્યું છે, તેવા તમામ કેન્દ્રોને જાળવવા, વ્યસનથી મુક્ત થવું તેમજ ધર્મ પરિવર્તન જ્યારે પણ થાય ત્યારે સદાને માટે બધા સક્રિય રહેવું, એવા સંકલ્પ સાથે આ કાર્યક્રમ અહીંયા પરિપૂર્ણ થયો છે. અને અમને એવો વિશ્વાસ છે કે આગળ જતાં ધર્મ જાગરણ થતું રહેશે. યતો ધર્મ તતો જય, ભગવાન શ્રી કૃષ્ણની જે ગીતારૂપી સંસ્કૃતિ છે જે સૌની અંદર આધ્યાત્મ રૂપે અને ધર્મના જાગરણ રૂપે ઉતરતી રહેશે અને આવા ને આવા કાર્યક્રમો આ વિસ્તારમાં થશે કે જેથી હિન્દુ જાગરણ તો છે જ, પણ હિન્દુ જીવે છે એવા કાર્યથી સર્વ દેશવાસીઓ તેમજ આખું વિશ્વ એનાથી અવગત થશે એવી મારી શ્રદ્ધા છે. જય ભારત.
આજે તાપી જિલ્લામાં ડોલવણ મુકામે કાળા કાકર ડુંગરદેવની નિશ્રામાં પરમ પૂજનીય સંત શ્રી આસારામજી દ્વારા ચલાવવામાં આવેલ તુલસી પૂજન દિવસનો કાર્યક્રમ યોજાયો. આ તુલસી પૂજન કાર્યક્રમના નિમિત્તે અહીંયા ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ વિસ્તારના મહત્ત્વના તમામ સંતો અહીંયા ઉપસ્થિત રહ્યા. તે ઉપરાંત તાપી જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાંથી આ વિસ્તારના જે આગેવાનો છે, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, એ પણ ઉપસ્થિત રહ્યા અને અહીંની આજુબાજુની પ્રજા જે છે, લોકો છે, એ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. અને દેશ આઝાદ થયો અને આઝાદી મળ્યા પછી પણ જે કંઈ વિકૃતિઓ આપણા માણસમાં ચાલુ છે એ વિકૃતિઓ આપણા માનસમાંથી કેવી રીતે કાઢવી એને લક્ષ્યમાં રાખી અને પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુએ એવું આહ્વાન કર્યું છે કે આ નાતાલના દિવસે 25મી ડિસેમ્બરે જે ક્રિસમસ ટ્રીનું પૂજન કરવામાં આવે છે એની જગ્યાએ તુલસી પૂજન કરવામાં આવે અને 31 ડિસેમ્બરના દિવસે જે યુવાધન જે છે ભારતનું અને ગુજરાતનું એ પાર્ટીઓ કરે છે અને પોતાનું પતન કરે છે, એના સ્થાને એ દિવસને વ્યસન મુક્તિ દિવસ તરીકે ગણવામાં આવે. અને આજે વેલેન્ટાઇન ડે છે, એ વેલેન્ટાઇનના દિવસે પણ એકબીજાના વેલેન્ટાઇન તરીકે એકબીજાનું પતન કરતા હોય છે. એના સ્થાને પ્રેમ જે છે એ સૌથી વિશેષ ક્યાં હોય તો મા બાપ અને એના બાળકો વચ્ચે છે. તો આજે વેલેન્ટાઇન ડે છે એની જગ્યાએ માતૃપિતૃ પૂજન દિવસ નું આયોજન થવું જોઈએ. એ કામ છેલ્લા 25એક વર્ષથી ચાલે છે રાજ્યમાં અને ગુજરાતમાં, અને હવે તો આખા દેશના પણ સીમાડા ઓળંગી અને વિશ્વમાં યુરોપ અને અમેરિકામાં પણ આ કન્સેપ્ટ છે એનો સ્વીકાર કરવામાં આવ્યો છે. અને આ વિસ્તારના આદિવાસી ભાઈઓ જે બહુ જ શ્રદ્ધાળુ છે આ કાળા કાકર ડુંગરદેવના સંદર્ભમાં, એને આજે ધર્મસભાની અંદર ઉપસ્થિત પૂજ્ય શ્રી છોટે દાદાજીએ એમ કહ્યું કે આ કાળા કાકર નહીં પરંતુ કાળા ઠાકર છે. તો આજથી આ કાળા કાકર ડુંગર દેવ છે એ કાળા ઠાકર છે. અને આની નિશ્રામાં ઘણા કાર્યક્રમો થાય છે, સંસ્કૃતિ ઉત્થાનના, ધર્મ જાગરણના, હિન્દુ જાગરણના, અને ધર્મ પરિવર્તન ન થાય એના માટે ઘણા કામો થાય છે. અને એની નિશ્રામાં હજુ પણ કંઈક સારા કામો થાય એ પ્રકારના દ્રઢ નિર્ધાર સાથે આજે આ ધર્મસભા છે એનું આજે આ ધર્મસભા છે એનું પૂર્ણાહુતિ થઈ છે.
કથાકાર અભય બાપુ. આજ રોજ કાળા કાકર ડુંગરની નિશ્રામાં 25 ડિસેમ્બરના દિવસે તુલસી પૂજનનો આ દેવ સમિતિ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધર્મસભામાં ભૂતપૂર્વ આઈપીએસ ઓફિસર શ્રી ડીજી વણઝારા સાહેબ તેમજ છોટે દાદા તેમજ રવિદાસ બાપુ તેમજ યોગ ગુરુ શ્રી પ્રદીપજી ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની અંદર વ્યસન મુક્તિના સંકલ્પનું અહીંયા કાર્યક્રમમાં સમજણ આપવામાં આવી, માતૃપિતૃ પૂજનના કાર્યક્રમની સમજણ આપવામાં આવી, તેમજ ખાસ 25 ડિસેમ્બરે જે નાતાલ આખું વિશ્વ ઉજવે છે, આપણા ભારતની અંદર આપણા સંતો, ખાસ કરીને પરમ પૂજ્ય શ્રી આસારામ બાપુએ આજથી 13 વર્ષ પહેલાં જે 25 ડિસેમ્બરને નાતાલ નહીં પણ હવે તુલસી પૂજન તરીકે ઉજવવાનો એ કાર્યક્રમની અહીંયા સમજણ આપવામાં આવી અને આ કાર્યક્રમ ખૂબ સફળ રીતે સંપન્ન થયો છે. આસપાસના ઘણા ગામોના લોકો આ કાર્યક્રમની ઉપસ્થિત રહ્યા છે. હજારોની મેદનીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે અને અમારા ડીજી વણઝારા સાહેબે તો એમ પણ કહ્યું છે કે આ કાળા કાકર ડુંગરની પ્રદક્ષિણા પણ જો કરવામાં આવે, એની પ્રદક્ષિણા પરિક્રમા કરવામાં આવે તો પણ કાળા કાકર ડુંગરનું મહત્ત્વ આની કરતાં પણ ઓર વધશે, એવી શુભકામના સાથે આ કાર્યક્રમને સંતો દ્વારા સંપન્ન કરવામાં આવ્યો છે. અસ્તુ, જય સિયા.
नमस्कार, हरिओम, सनातन धर्म की जय।
ડોલવણ ખાતે કાળાકાકર ડુંગર સમિતિ દ્વારા 25 ડિસેમ્બરના રોજ સરસ મજાનું તુલસી પૂજન કાર્યક્રમનું આયોજન થયું. તેમાં સમસ્ત ગામના લોકો, સંતો, મહાપુરુષો, ગાંધીનગરથી પૂર્વ આઈપીએસ ડીજી વણઝારા સાહેબ તેમજ આસપાસના ગામના લોકોએ ખૂબ જ સરસ મજાની હાજરી આપી અને પ્રકૃતિમાં એવી તુલસી માનું જે મહત્ત્વ છે એ આ દિવસે સમજ્યા બધા અને સરસ મજાનું બધાએ ભોજન પ્રસાદ લીધો. મીડિયા, પોલીસ કર્મીઓ, સાધુ સંતો, મહાપુરુષો સર્વે બધા હાજર રહ્યા, એ બદલ ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ. સનાતન ધર્મ કી જય.